Ribadaમાં અમિત ખૂંટના આપઘાત કેસમાં આજે નવો જ ધડાકો થયો છે. અમિત ખૂંટને દુષ્કર્મ કેસમાં ફસાવવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી પૂજા રાજગોરનો સંપર્ક સાધવામાં આવ્યો હતો. પૂજા અને સગીરાને નોકરીની લાલચ આપી સોશિયલ મીડિયાના માધ્યમથી અમિતનો સંપર્ક કરવામાં આવ્યો હતો. બાદમાં મિત્રતા કરી પ્રેમ સંબંધ કેળવી શારીરિક સંબંધ બાંધવા તેમજ બળાત્કારની ખોટી ફરિયાદ કરવાનું જણાવ્યું હતું. સગીરાને બદલામાં તમારી લાઈફ બની જશે તેમ કહ્યું. મિત્રો, સગીરાને બદલામાં તમારી લાઈફ બની જશે, સારામાં સારી નોકરી પણ મળી જશે તેવી ઓફર કરવામાં આવી હતી. પૂજા રાજગોર તેમજ તેની સાથે રહેલી 17 વર્ષીય સગીરાને પૈસાની જરૂરત હોવાથી ખોટી ફરિયાદ કરવા બાબતે તૈયાર થયા હતા. ફરિયાદના સમયે વકીલ સંજય પંડિત તેમજ દિનેશ પાતર શરૂઆતથી જ અંત સુધી તમારી સાથે રહેશે તેવું પણ જણાવ્યું હતું. ગોંડલ તાલુકા પોલીસ દ્વારા પૂજા રાજગોર, સગીરા તેમજ બંને વકીલોની અટકાયત કરવામાં આવી છે. મોડલ ઉપર દુષ્કર્મ મામલે જેના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી તે રીબડાના અમિત ખૂંટ નામના યુવાનના આપઘાત પ્રકરણમાં સુસાઇડ નોટના આધારે પોલીસે દુષ્કર્મનો ભોગ બનેલી યુવતી અને તેની સહેલી ઉપરાંત અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ આપઘાત માટે મજબૂર કરવા અને પૂર્વ આયોજિત કાવતરાની કલમ હેઠળ ગુનો નોંધ્યો હતો. આ મામલે Ribada અને ગોંડલ વચ્ચે વાતાવરણ ગરમાયું છે. પોલીસ ફરિયાદ બાદ Ribadaના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાના સમર્થનમાં આજે તેના સમર્થકોએ રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપી નિષ્પક્ષ તપાસ કરવાની માંગ કરી હતી. આ મામલો ધીમે ધીમે વધુ ઉગ્ર બનતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગોંડલ સાથેની જૂની અદાવતમાં રીબડાવાળાને ફીટ કર્યાના આક્ષેપ સાથે આજે 1000 જેટલા લોકોએ કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી હતી. અનિરુદ્ધ અને રાજદીપસિંહ નિર્દોષ હોવાથી રજૂઆત કરી હતી અને ન્યાયિક તપાસની માંગણી કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર આ મામલે ગુનો નોંધવા માટે માજી ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તથા તેમના પુત્ર જ્યોતિ આદિત્યસિંહ જાડેજા અને રાજકોટના પાટીદાર આગેવાનો ગોવિંદભાઈ ભગવાનજી સનપરિયાએ પોલીસ ઉપર દબાણ લાવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. આ મામલે ગુનાના કામે ભૂમિકાને ધ્યાનમાં લઈ પોલીસ કાર્યવાહી અર્થે નોટિસ કરી રૂબરૂ બોલાવવાની, મૃતકના સુસાઇડ not અને ફરિયાદીના આરોપોને મળતું સમર્થન હોય તેવા સંજોગોની પોલીસ તેઓની સામે કાર્યવાહી કરે તેવી ન્યાયની માંગ કરી છે. આ ઉપરાંત રજૂઆતમાં ગોંડલમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને જયરાજસિંહ જાડેજા વચ્ચે રાજકીય અદાવત હોય જયરાજસિંહ જાડેજા દ્વારા કાનૂની પ્રક્રિયાને હાથ ધરાવી અને તેને સામાજિક અને રાજકીય અસ્તિત્વ પૂરું કરવા અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્રને ફિટ કરી દેવાનો આક્ષેપ કરાયો છે.